નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના હાલોલ સ્થિત માસવાડ જીઆઈડીસીમાં જમવાની વહેંચણી જેવી નાની બાબતે થયેલા ઉગ્ર ઝઘડામાં મિત્ર દ્વારા મિત્રની હત્યા કરવામાં આવી હતી. આ મામલે હાલોલ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારો ગપ્પુ યાદવને ઝડપી પાડ્યો છે. માસવાડ જીઆઈડીસીમાં આવેલી એક એગ્રો કંપનીમાં પરપ્રાંતીય કામદારો સનોજ શાહ અને ગપ્પુ કુમાર યાદવ સાથે રહેતા હતા. જમવાની વહેંચણી બાબતે બંને વચ્ચે થયેલી બોલાચાલી ઉગ્ર ઝઘડામાં ફેરવાઈ હતી. ગુસ્સે ભરાયેલા ગપ્પુ યાદવે લાકડાના ફટકા મારી પોતાના જ મિત્ર સનોજ શાહની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં હાલોલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ગપ્પુ યાદવ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો હતો અને એફએસએલની મદદ સાથે જુદી જુદી ટીમો બનાવી તેની શોધખોળ હાથ ધરાઈ હતી. હત્યા કર્યા બાદ ગપ્પુ પોતાનું વતન બિહાર ભાગવાની તૈયારીમાં હતો, પરંતુ પોલીસે જીઆઈડીસી અને આસપાસના જંગલ વિસ્તારોમાં સઘન વોચ ગોઠવી હતી. મોડી સાંજે ગપ્પુ યાદવ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તેની વિધિવત ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેને જેલ હવાલે મોકલવાનો આદેશ કર્યો હતો. બીજી તરફ મૃતક સનોજ શાહના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ તેને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો હતો. સવારે પરિવારજનો હાલોલ પહોંચતા અંતિમ વિધિ પૂર્ણ કરાઈ હતી. ત્યારબાદ પરિવારજનો વતન પરત ફરી ગયા હતા. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.